બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હે પ્રિયલ, આમ જોતા હું કહી દઉં, હું કહી દઉં, હું કહી દઉં. હેને ઉઠીને હેને કેમ પાવડર કરે, એમ કરે.
વાવા થયું, વાવા કા પ્રિય વાવા કર્યું ને? હા, જો પાવડર ક્યાં કર્યો? હા, કેને કરી દીધો?
કેને કરી દીધો?
હા, કેને કરી દીધો? પપ્પા હતા નહીં અંદર ખોટાળી.
કેને કરી દીધો?
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. પ્રિયલ અમારા સાડા નવ પોણા દસ વાગે ઉઠી. ક્યાં પ્રિયલ?
હમ. મોડી બેઠી, મોડી વગર આવ્યું.
ને ઉઠીને સીધો પાવડરનો ડબ્બો લઈને અરીસા સામે તૈયાર થવા માંડી. તો જોઈ તૈયાર થઈ ગઈ. થઈ જ જાઉં.
પછી લેસન કરવું હોય, લેસન કરવું હોય ને, લેસન કરીને સ્કૂલે જવું લાગે.
હમ
જો પડી ગયું.
કે જવું હોય કે ન જવું હોય નહીં, લેસન કરી લેવાનું નહીં, તૈયાર થઈ જવાનું.
હમ ટીચર ખીજાય, ટીચર ખીજાય ને તો તૈયાર થઈ જાય, નકર ટીચર ખીચકાય ને, ટીચર ખીજાય ને લેસન ન કરીએ તો.
જોઈ તૈયાર થઈ જવાનું. એ તો સવારમાં જે ખરવડું આવી ગયું. કાલ સાંજે રીંગણીનો ક્યારો સાફ કરતો હતો તે અડધો જાજો થઈ ગયો ને બાકી રહી ગયો ને એ સવારે વહેલો કરી લઈ.
હમ હમ
તો સવારે ઉઠ્યો તો વહેલો એ ખરવડું આવી ગયું હતો.
અમે ઉઠ્યા છ વાગ્યા પેલા તો અહીંયા આવ્યું હતું, અહીંયા ઠાવકું આવ્યું હતું, પછી પાછું આવ્યું અટાણે આઠ વાગ્યા પછી.
પછી જવાય એમ નતું ખેતરમાં. હમ
તો ગારો ગારો થઈ ગયો, તો હવે એમાં કઈ થાય નહીં કામ ખેતરમાં હવે.
હમ તો મોડે જ થઈ જાય. આજ પાછું હરવડું નહીં આવે ને તો વવ થઈ જાય.
હમ
પછી એ થાહે તો એ થઈ જાય.
હમ પડી ગઈ બોલ પેન, બોલ પેન પડી ગઈ, પ્રિયલ નથી પડી ગઈ.
હા, પ્રિય પડી ગઈ. હા, જય શ્રી કૃષ્ણ કર દે.
જય શ્રી કૃષ્ણ,
દે હું પકડું. હા, હું પકડું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ,
પછી હર હર મહાદેવ.
રામ રામ.
હા, એમ.
આજે છે ને શ્રાવણ મહિનો ચાલુ થયો, શ્રાવણ મહિનાનો પેલો દિવસ, હર હર મહાદેવ, શંકર ભગવાનનો દિવસો ચાલુ થયા. કા કેમ કરવાનું હર હર મહાદેવ? તો બધાને
કેટલા પ્રિયલ વેલી વેલી તૈયાર થઈ ગઈ હું.
શ્રાવણ મહિનાની બધાને હાર્દિક શુભકામનાઓ.
હે હમ તો પવિત્ર માસ કહેવાય.
હમ પવિત્ર માસ. તો છે ને જે શાક કઈ હતું નહીં ને તે માને ગયા તા અને પ્રિયના પપ્પાને મેથી લઈ આવ્યા, તે જો મેથી સુધારવા બેસી ગયા. માં જો અહીં કરતા જાય ને હું સુધારતી જાઉં, ઝડપ થઈ જાય ને.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલી જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આપણે બેસી ગયા મેથી હમી કરવા, પણ મેથીને ભજીયા નથી કરવાના. અમારે આજે મેથી બટેટાનું શાક બનાવવાનું છે. આપણે કેવું ઓલું તેથી બનાવ્યું હતું પાલક મેથીનું ને એના ઢોક ઓલા આપણે થેપલા બનાવ્યા હતા,
ભજીયા, પરોઠા.
થેપલા બનાવ્યા હતા એના.
એવી જ રીતના આપણે આજે મેથી બટેટાનું શાક બનાવવું છે. ને જો એ પડ્યું રહે તો સાંજે પછી એના થેપલા બનાવી નખાય.
ભજીયા હમણાં જ બનાવ્યા હતા, આટલી વારમાં ભજીયા કરાય? પાસે ખેરે પાછે વાત. હવે હમણાં તત્કાલિક ભજીયા ન બનાવાય, ક્યારેક ક્યારેક બનાવીએ તો ખાવાની ઓર મજા આવે. આમ તો હાલે, આપણે તો ભજીયા ભાવે બધાયને, એટલે પાટ તો શાક ખાઈ નાખીએ હવે.
તો અત્યારે છે ને સાડા ત્રણ વાગી ગયા ને હું તૈયાર થઈ ગયો, કારણ કે મારે જવાનું છે. પ્રિયલ જો અંદર સૂતી ને અમે છે ને સૂતી ને એટલે શોર્ટ વિડીયોનું શૂટિંગ કરતા હતા તે હમણાં કમ્પ્લીટ કરી લીધું.
હમ.
પછી સાડા ત્રણ વાગ્યા ને સવારે છે ને વનિતા માસીનો ફોન આવ્યો હતો. ગયા વખતે એ ચેતનભાઈ છે એના દીકરા એ અહીં પહોંચી નતા ગયા, બહાર છે આબુધાબી. એના એના વાઈફ છે ને એ અહીં આવ્યા હતા, આપણે હેમાલી ભાભી આવ્યા હતા ને ગયા વર્ષે, તે એ બે અહીંયા અત્યારે આવ્યા.
હિમાલી ભાભી આવ્યા હતા. હમ.
તે વનિતા માસીનો ફોન આવ્યો હતો કે ગયા વખતે કે આપણે વડવારા કિરણના ઘરે નહોતા પહોંચ્યા, તે આ વખતે કે ટાઈમ લઈને જઈ આવીએ.
હમ. હમ. હા.
તો કે બપોર પછી કે કેટલાક વાગે નીકળવું, તો પછી અમે જ કીધું કે તમે જ્યારે ફ્રી થાવ ત્યારે ફોન કરજો એટલે આપણે આવશું.
હમ.
તે અહીંથી છે ને હવે છે એવું કે જઈ આવે તો એ લોકો એકલા, પણ અહીંયા કિરણનું ઘર ક્યાં છે ને એ જોયું ના, આમ ગયા ઘણી વાર પણ પછી રસ્તો યાદ ન રહે, કારણ કે વનિતા માસીને પછી રસ્તો તો ન યાદ રહી ને, હવે એવડી ઉંમર થઈ.
હમ. જોયું ના હોય. હેમાલી ભાભી એક વખત જઈ આવ્યા, પણ આપણે એક વખત જયા હોય ને તો યાદ ન રહે, એટલે પછી કઈથી ગમે એ આવજો કે.
હમ ત્યાંથી તો કહેતા હતા કે તમે આવજો એ કે ને મમ્મીને લેતા આવજો, પણ માં તો આરસ કરી ગયા કે મારે નથી જવું વિરમી, કે તું જાય એકલો.
હમ. ના પાડે.
તો પછી હું તૈયાર થઈ ગયો જો, તો એના ફોનની વાત જોઈએ બસ કે આવે ને પછી એને લઈને આપણે આટો મારતા આવીએ કિરણના ઘરે.
હમ. હમ.
તો જો આપણે રાણાવાવ પહોંચવા આવ્યા ને આપણે સફર ચાલુ થઈ ગઈ. હા, જો આપણે ચેતનભાઈ આપણે વિડીયોમાં એક વાર નહોતા આવ્યા ને હેમાલી ભાભીને આપણે લઈ લીધા હતા.
હા. હા, અમે તો આવી ગયા છે ઘણી વાર, પણ હવે
ગયા વખતે આવતા ગયા વર્ષે આપણા ઘરે આવ્યા હતા ને બાજુમાં વનિતા માસી.
હવે હા.
વનિતા માસી મજામાં ને?
હા, મજામાં, બહુ આનંદ, ઘણો આનંદ ભાઈ.
હમણાં હમણાં માસી છે ને, હમણાં હું ગાડીમાં અંદર આવ્યો ને તો મારા વખાણ કરતા હતા.
અરે
હું વખાણ કરતા હતા માસી?
એ કે કે વિરમની હોટલ આવશે હવે એવું કેતા.
વિરમ ની વિરમ હોટલ અમને.
ના ના, હોટલ વાળી નહીં, આપણે ઓલું દક્ષાની વાત કરી હતી.
હા, દક્ષાની.
હા.
હા, દક્ષા, મેં કીધું દક્ષા હાથું ઉપાડતી લાગે છે,
આપણે હમણાં ઓલા શોર્ટ વિડીયો પાછા
પણ મેં કીધું આપણું છાયું નજીક છે.
હા, ઈ વાત સાચી.
એ માસે શોર્ટ વિડીયો ચાલુ કર્યા ને, એ આપણા બધા વ્યુઅર્સ હતા ને એ લોકોએ જ રિક્વેસ્ટ કરી હતી કે વિરમભાઈ પાછા એ કે શોર્ટ વિડીયો ચાલુ કરો, એના
હા
હા
વગર નથી મજા આવતી. એટલે આપણે માસી ને હેમાલી ભાભીના વિડીયો જોઈને એટલે માસીને તરત યાદ આવી ગયું હતું.
હા.
આવીને તરત મને કહી કે દક્ષા એ કે બહુ મારતી લાગે નહીં.
દક્ષાન પિયર નજીક છે હો, પછી એટલું યાદ રાખજે હા વિરમ પછી.
હા, યાદ રાખજો. આ
એ હેમાલી ભાભી, પછી આ વખતે ચેતનભાઈને લઈને આપણા ઘરે પાછો લાભ દેવાનો છે.
હા, અચ્છા, ઈ બાકી છે એવું હજી આમાં નહીં આવી ગયું હવે.
આવી ગયું, હવે આવી ગયું બાપા, ટાઈમ નથી, આવી ગયું, ટાઈમ નથી.
ના
એ નહીં, પછી વિરમ વિરમ લીમડો નહીં આપે પાછો વળી
ફરવા ગયા હતા ને
ના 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 ના, આપવા એમાં નહીં,
ઉપાધિ.
લીમડા, લીમડા નો બહુ
પ્રેમથી આટો મારવા આવજો એમ. ભલે ભલે અડધી કલાક બેસો ઘરે ને, આજે ને આજે નહીં, પછી ટાઈમ લઈને.
હા, ના ના ના. હા હા, પાકું પાકું, ટ્રાય કરશું અમે લોકો આવવાની.
બાકી તો આપણે શું છે કે બહારથી આવ્યા હોય એટલે
હા
ના, બારે વધારે સમય ગયો ને અયોધ્યા,
પછી
હા
હા
કાશી વિશ્વનાથ, અયોધ્યા, સરયુ, બધે
હા, બધે
ફરી આવ્યા બધે માસી.
બધે બે દી પારુના ઘરે, બે દી જામનગર મારા સાસરામાં,
હા, બધે જાત્રા કરી આવ્યા.
હા
બે દી વડોદરા હિમાલીના મમ્મીના ઘરે, એટલે અઠવાડિયું એમ નીકળી જાય.
હા
આવા જવામાં ચાર પાંચ દી નીકળી ગયા.
હમ
હા હા, એમાં છે ને એકચ્યુઅલી વિરમ એવરી ટાઈમ ગાડી ચલાવતો હોય અને આવો ટાઈમ એનો ઓછો મળે, એટલે જો આજે સ્પેશિયલી એના ડ્રાઈવર ને મળો.
હા, ઓછો મળે. આજે મને ચેતનભાઈ ચેતનભાઈ આવીને તરત મને હૈસા
હા, બોલો. હા, આજે હું તમારો ડ્રાઈવર ભાઈ.
કે હું તમારા ડ્રાઈવર બની ગયા આજે.
તમારે જેવી તો નહીં આવડતી આપણને.
ના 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 ના, મારા કરતા તો વધુ આવડે.
હા હા હા
કારણ કે કારણ કે વનિતા માસીને જયારે ક્યાંય જવાનું થાય ને એટલે લગભગ મારે જ જવાનું હોય.
હા, બરાબર.
ને ચેતનભાઈ મને કીધું કે લઈ જવા વિરમભાઈ કે તમારે, પણ આજે ચેતનભાઈ ડ્રાઈવ કરે ને એટલે મને હસતા હતા કે વિરમ આજે સ્ટીયરિંગ મેં તને હાથમાં નતા આપ્યું.
હા હા
ને મને પૂછતા હતા કે હાલો કે ક્યાં લઈ જાઉં તમને.
વિરમ, માર્ક માર્ક્સ આપજે હો, કેટલું કેટલા માર્ક્સ, કેટલા ટકા આવડે છે ઈ કેજે જરાક પછી.
હા.
આ શિવ મારી પાસે નતા આવતી. જો કયું ના આવ્યા, બેઠા ચા પાણી પી લીધા ને શિવને એના રમકડું લઈ આવ્યા ને એ આપ્યું, પણ એ આજે મારી પાસે આવતી નથી.
અડુસી અડુસી.
ને કિરણ કહેતી હતી કે તમે આવ્યા ને પેલા એ કે ડેલો જરાક ખખડે ને તો એ વાત જોતી હતી કે કઅહીંયા આવશે કયા આવશે,
સાંભળે કે મારી વાત કરો.
ને આવ્યા ને તો હવે પાસે નથી આવતી.
ના પાડે.
તે અમે અસલ ચા પાણીની મજા.
હજી વીસ પચીસ મિનિટની વાર છે.
હા
ટાઈમર હતું છે એક કલાક.
એટલે તમારે છે ને સવારથી
ચેતનભાઈ, ચેતનભાઈ જો એમ હે, ચેતનભાઈ અમારે એમ હે કે બે કલાકનો શેડ્યુલ હોય ને તો એ કે પાછી આવે, કારણ કે બે કલાકનો ટાઈમ લઈને આવ્યા કલાક તો એને એ કે પેલા મનાવવી પડે,
તમારે એક કલાકનો
સેટિંગ થતા
ને કલાકનો ટાઈમ એ કે લઈને આવ્યા હોય ને તો એ કે આવતી વખતે.
તો પછી આવતી નેક્સ્ટ ટાઈમ, આવતી વખતે.
તો પાછું ભૂલાઈ
અમારે જો ચેતનભાઈ આમ તો વિદેશમાં સોફા ઉપર જ બેઠા હોય, પણ અહીંયા આવીને અમારો રજવાડી ખાટલામાં બેસી ગયા ને અહીં બેસીને ચા પીધી, એવા હાટું તો આવ્યા હોય કાં ચેતનભાઈ?
હા,
ગામડાની મજા લેવા કા.
ગામડાની મજા
ને હેમાલી ભાભી છે ને ઓલા દેશી રસોડામાં ચક્કર મારી આવ્યા.
ચક્કર મારી હું જોઈ આવી જરા કિરણ નો ચૂલો, કિરણ.
અમારે એવું ઓલું કિચન ના હોય, દેહી રહોડું હોય.
હા, ના ના, પણ એટલે જ જોવા આવી. મેં કીધું જોઈ આવીએ તો વિડીયોમાં તો જોતા હોય, પણ મેં કીધું એકવાર જોઈ આવું તો ખરા.
આજ તો આજ તો છે ને મહેમાન ની યાર હું મહેમાન થઈ ગયો.
હા
આવવાનું તો મમ્મીને ને એને હતું, પણ એને પછી ગાયને દોવાની હોય ને એટલે એ કે હું આળસ આળસ કરું ને તમે જઈ આવો એ કે.
બરોબર. હા, મજા આવત દક્ષાને આવ્યા હોત ને માસી.
હા, એને પ્રિયલ ને પ્રિયલ ને શિવને તો બે ને ભેગી થાય એટલે મજા આવી જાય.
હવે બે ને બહુ જ મજા આવે.
હે, હવે આમ બેવું સરખી થઈ ગઈ ને રમાડવા જે રમવા જેવડી બેવું એટલે.
હમણાં બે વખત હું જાઉં ને, હમણાં બે વખત જાઉં ને તો બે બહુ જ રમે, નકર તો હજી બાત થયું, પણ હવે બાત થયું ને.
હે અહં.
હમણાં લગભગ ત્રણ દી થયા અહીંયા આવી એને.
હા, હું
શિવ શિવ
હે,
આવી કેદી?
અહીંયા હતી હતી બે દી,
મંગળવારે આવી, મંગળવારે.
મંગળવારે.
ત્રણ દિવસ અહીંયા રોકાણા હતા.
શનિવાર ગઈ હતી, મંગળવારે આવી.
બરોબર.
બોલો બોલો.
અમદાવાદ એને તો આપી દીધું.
હિમાલય બાબે છે ને વાતો કરે, અમારે
અમદાવાદ આપી દીધું.
હા
હા, ઈ ઓલા કરણ ને
કયું ના આવ્યા. શિવ જ્યાં
હા
ઓલા બે
કલર નું ઉદઘાટન કરી દીધું અહીંયા
હા, કલર ને જો શિવબેન ને મજા આવી ગઈ.
ને હિમાલય ભાભીને મેં માઇક એવા હાટું આપ્યું કે હિમાલય ભાભી જાય અહીંથી લીમડો તોડ્યો.
બસ. હા, બસ જો હવે તાજો તાજો લીમડો, એકવાર વિરમ ને યાથી ને એકવાર કિરણ ને યાથી અમે લીમડો લઈ જઈએ બધેથી.
હા, એટલે હું તમને હું તમને શું કહું કે લીમડાનો મેળ તો અહીંથી થઈ ગયો, પણ અહીંયા હરગવો અહીં હરગવો મેં વાવવા નથી દીધો.
હા, હવે હા
એટલે હરગવા હાટું તમારે અમારી લારીએ ધક્કો થાય.
હા, એના સરગવો સરગવો ને અરડુસી, અરડુસી નથી ને કિરણ તારે?
હા, અરડુસી
ના, નથી.
એટલે તું ગમે તે રીતે તાર ઘરે બોલાવીશ ખરા અમને એમ ને.
એ મેં અહીં વાવવા નથી દીધી. અમારે અમારે લાખાઓમાં ને હરગવાની હિંગુ ખાવી હોય ને તો એ અમારા ઘરે આવે.
હા, એ જ એ જ કહું છે, એટલે ગમે તે રીતે તાર ઘરે બોલાવીશ ખરા એમ ને તું.
હા, અહીં મેં એને કિરણને વાવવા નથી દીધો, નકર આ તમારા બધા ઈ વિદેશના મહેમાન આવે ને એ પછી અમારા ઘરે આરસ કરે ને આવવાનો.
હા હા, ઈ છે, ઈ વાત. હા, ઈ છે, સાચી વાત છે. ના ના, આવી આવીએ તારા ઘરે બી ચોક્કસ આવી, કારણ કે માસી ને દક્ષા ને તારી ઢીંગલી ને મળશું ને પછી અમે આવી આવીએ.
હસવાનું થાય, પણ આ શું છે કે ટાઈમ હોય એ પ્રમાણે હાલવું પડે.
હા હા, ના ના,
આપણે ગયા વખતે ગયા વખતે આપણે અમારા ઘરે તમે આવ્યા હતા ને અહીંયા નતા પહોંચ્યા.
હા, ગઈ વખત, હા, ના ના, આવ્યા હતા ને જો ને, એટલે પછી કેવું કિરણ ના ઘરે રહી જાય છે ને, એટલે અમે આજ વખતે ડાયરેક્ટ અહીંયા પ્લાન કર્યો, પછી અમે કીધું ત્યાં અહીંયા આવશું એટલે.
હમ હમ
સરસ લ્યો, બહુ મજા આવી. વાતાવરણ એ સરસ છે અત્યારે, અને મોર બી દેખાય છે જો ચેતન, મોર દેખાય છે.
હમ
એ અહીંયા આવે તો આપણે અહીંયા બેઠા એટલે નકર અહીંયા આવે.
એ આ ઓલું કરજો. હા.
બોર.
તો સાત વાગી ગયા ને જો અમે સાંદીપની મંદિરે દર્શન કરવા આવ્યા. વનિતા માસીની ઈચ્છા હતી કે સાંદીપની જઈએ કે વનિતા માસીને તો શું છે કે બહાર નીકળે ને અહીંયા કોઈને કોઈ ઘરના હોય. આજ તો ચેતનભાઈ ઘરે ભેગા છે, એટલે એ કે બધાને દર્શન કરાવીએ, તો આજે કે ચેતનભાઈને શું કામ નહીં કાં ચેતનભાઈ?
હા.
એટલે જો ટાઈમ હતો એટલે લઈને આવી ગયા. વનિતા માસીને જો ધીમે ધીમે આગળ જાય ને અમે ચેતનભાઈ ગાડી પાર્ક કરવા ગયા હતા. જો હવે જઈએ, આરતીનો ટાઈમ છે, કદાચ આપણા કે નસીબમાં આવી છે તો આરતીના લાભ મળી જાય, નહીં તો દર્શન કરી લઈએ. હલો, દર્શન કરતા આવીએ, કારણ કે અંદર શૂટિંગ કરવાની મનાઈ હોય.
બરાબર.
તો જો પોણા આઠ વાગી ગયા ને અમે અડધી કલાક અંદર મંદિરમાં દર્શન કરતા હતા.
હા
આરતીનો છેલ્લે છેલ્લે થોડોક લાભ મળી ગયો કા
હા, મજા આવી ગઈ,
હા
પછી અત્યારે
સરસ દર્શન થઈ ગયા
ભાઈ,
હમ પાછું અત્યારે શું છે કે આજે શ્રાવણ મહિનાનો પહેલો
અમારે. પેલો દિવસ છે,
પેલો દિવસ છે આ.
દિવસ, તેથી જ દર્શનનો લાભ મળી ગયો ને બહુ વ્યવસ્થિત રીતે દર્શન થયા આપણે.
હા, અને આજે સરસ દર્શન થઈ ગયા. હા હા, સરસ સરસ, લ્યો, દર્શન એ સરસ હતા.
હમ અમારે માસી ભેગા હોય એટલે પછી બધી સરસ
અરે
હા
જ થઈ જાય નહીં માસી?
ને તમારે જેવા ભાણિયા હોય.
હા, દીકરા હોય તમારા જેવા ભાઈ.
તો હાલો બસ જો આજનો વિડીયો આપણે હવે અહીંયા એન્ડ કરીએ ને હવે આપણે ચેતનભાઈને ને હવે નહીં રોકાય કે તમે રોકાવ, ફરી પાછા ક્યારેક મુલાકાત થશે.
હા હા,
તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ. મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.